ડ્રગ્સ પેડલર ગમે તેટલો સાતીર હોય પણ પોલીસ પણ તેના કરતાં બે કદમ આગળ જ ચાલતી હોય છે. આજે ahmedabadમાં મોટી સંખ્યામાં ડ્રગ્સ પકડવામાં પોલીસને મોટી સફળતા મળી છે, પણ જે પ્રકારે ડ્રગ્સ ઘુસાડવામાં આવ્યું તેને લઈને પોલીસ પણ માથું ખંજવાળતી રહી. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. તાજેતરમાં ahmedabadના વટવા જીઆઈડીસીમાંથી બસો કિલો ગાંજાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારે ફરી એકવાર ahmedabad crime બ્રાન્ચે સરખેજ નજીકથી એક કરોડ જેટલી કિંમતનો એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ડ્રગ્સ પેડલરને લાગતું હશે કે તે સાતીર છે અને ડ્રગ્સ માફિયાઓ આ વખતે ડ્રગ્સ છુપાવવા માટે નવી મોડસ ઓપરેન્ડી અપનાવી છે. કારના ટાયરમાં ડ્રગ્સ છુપાવેલું હતું અને પોલીસે ટાયર ખોલીને પહેલા ટ્યુબ બહાર કાઢી અને બાદમાં અંદર ટાયર ફરતે હાથ ફેરવ્યો તો બે પેકેટના ડ્રગ્સના જથ્થો મળી આવ્યો હતો. કઈ પ્રકારે Ahmedabad crime branch drugs peddler સુધી પહોંચી, સાંભળો એસીપી ભરત પટેલને.
ahmedabad શહેર crime બ્રાન્ચની ટીમને ગઈકાલે મળેલી બાતમી આધારે રાત્રે સરખેજ સર્કલ પાસેથી બે આરોપીઓ સાથે કુલ નવસો ચોર્યાસી ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો પકડાયેલો છે. આ જથ્થો જે છે એ વિષ્ણુવાદી નામના જે બંને આરોપી પૈકીના એક આરોપી છે, જે સદાતપુરા ઈડર તાલુકાના વતની છે અને ઉદયપુરથી આ જથ્થો એમની પાસેની મારુતિ ઇકો કારમાં સ્પેરવ્હીલ આપણે સ્પેરવ્હીલમાં અંદર છુપાવી અને એ લઈને ahmedabad આવેલા હતા. આ જથ્થાની ડિલિવરી જ્યારે સરખેજ કેનાલ પાસે, ફતેવાડી કેનાલ પાસે રહેતા સરખેજ વિસ્તારના આસિફ હુસેન ઉર્ફે ગોટુને આપવા જઈ રહ્યા હતા, ત્યારે બંને આરોપીઓને મારુતિ કાર તથા એમડી ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડવામાં આવેલા છે. આ જથ્થાની કુલ કિંમત છે ચોરાણું લાખ છ્યાસી હજાર અને કુલ ટોટલ મુદ્દામાલ થાય છે બે કરોડ એક લાખ એક કરોડ બે લાખનો.
સાહેબ, આજે આરોપી
આ એક કરોડ બે લાખનો જે મુદ્દામાલ ઝડપવામાં આવેલો છે એ પૈકી આ જે મુદ્દામાલ ઉદયપુરથી વિષ્ણુભાઈ વાદી જે લાવ્યા છે, તો ઉદયપુર ખાતે માત્ર ટૂંકું નામ મળેલું છે, અતિક નામના વ્યક્તિએ ઉદયપુરથી એમને માલ આપેલો હતો અને આ માલ ફતેવાડી કેનાલ પાસે રહેતા આસિફ હુસેનને આપવાનો હતો.
સર, મોડસ ઓપરેન્ડી શું હતી અને કેટલા સમયથી આ લોકો આવી રીતે આવતા હતા?
પ્રાથમિક પૂછપરછની મળેલી માહિતી મુજબ વિષ્ણુવાદી દ્વારા આ બીજી વખત ડ્રગ્સ લાવવામાં આવેલો છે અને આસિફ હુસેન પણ આ એમડી ડ્રગ્સના ગેરકાયદેસરના કારોબારમાં સંકળાયેલો છે.
આ જથ્થો એમણે ઉદયપુરથી જ્યારે લઈને આવવાનો હતો ત્યારે એમણે એ કારમાં બીજો સામાન્ય પ્રકારનો સામાન રાખેલો હતો અને સાથે સ્પેર વ્હીલમાં આ નવસો ચોર્યાસી ગ્રામ એમડીનો જથ્થો અંદર છુપાવેલો હતો. બંને આરોપીની હાલ પૂછપરછ ચાલુ છે. આ મુદ્દામાલ જે છે એમડી ડ્રગ્સ ahmedabadમાં કઈ કઈ જગ્યાએ આપવાનું હતું એ વિશે પણ તપાસ હાથ ધરવામાં આવનાર છે અને ahmedabad શહેર crime branch દ્વારા ડ્રગ વિરોધી ઝુંબેશ વધુ અસરકારક બને તે માટેના તમામ પ્રયત્નો હાલ ચાલી રહેલા છે.
વિષ્ણુ આની પહેલા જ્યારે લાવ્યો ત્યારે કોના આપે તો જથ્થો કે આ જ આરોપીઓને આપે તો અંગે કોઈ હકીકત ખરી?
હજુ પ્રાથમિક પૂછપરછ પ્રથમ તબક્કામાં હોય, આ તમામ વિગતો બહાર આવનાર છે જે આપની સાથે શેર કરવામાં આવશે.
એ જથ્થો સર કેટલો હતો એ કોઈ વિગત મળી?
ના, એ જથ્થાની ડિટેલ પણ મેળવવાની બાકી.
આસિમ હુસેનનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી જથ્થાઓ સાથે?
આસિફ હુસેન પાંત્રીસ વર્ષની ઉંમરનો છે અને એ છૂટક કામ કરે છે અને આ પ્રકાર જે એમડી ડ્રગ્સના જે કારોબારમાં છે છેલ્લા થોડા સમયથી એ અંદર એક્ટિવ થયેલો છે.
ક્યાં એટલે કોઈ બેકગ્રાઉન્ડ એનું કોઈ ગુનાહિત?
એ દોઢેક વર્ષથી આ પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોવાનું જણાય છે.
વિષ્ણુ સામે સર અગાઉ જે બે ગુના છે એ કેવા પ્રકારના?
વિષ્ણુવાદી વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટના અને બોમ્બે પોલીસ એક્ટ હેઠળના ગુના છે. એમાં એક ગુનો એની જે મોડસ ઓપરેન્ડી છે, જે પ્રકારે આ વાહન લઈને એ ડ્રગ્સનો જથ્થો ahmedabad પહોંચાડેલો હતો, ઈડર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલો એક અગાઉ નોંધાયેલો છે, જેમાં પૂર ઝડપે અને બેદરકારી રીતે વાહન હંકારી અને પોલીસ રોકે તે વખતે વાહન છોડીને ભાગી ગયેલો છે. એટલે એની હાલની એમો જોતા એ જે તે વખતને નોંધાયેલો ગુનો પણ સજાની દ્રષ્ટિએ એટલો ગંભીર નથી, પરંતુ મોડસ ઓપરેન્ડીની રીતે બહુ અગત્યનો છે.
સર, ગાડી કોની?
આ જે વ્હીકલ છે મારુતિ ઇકો, એ વિષ્ણુવાદીના ભાઈની, સગા ભાઈની ગાડી છે અને એ પોતે મારે ફરવા જવું છે એ રીતે કહીને ગાડીને લઈને ગયો.
સર, વિષ્ણુ અહીંયા ગાડી છોડીને જવાનો હતો અથવા તો મૂકીને જવાનો હતો? સામાનમાં શું ઉતારવાનો હતો? શું એમો અહીંયા આવે છે કામગીરી?
જે પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળી છે પ્રમાણે વિષ્ણુવાદી જ્યારે આ એમડી ડ્રગ્સનો જથ્થો ahmedabad લઈને પહોંચશે ત્યારે સાણંદ સરખેજ સર્કલ પાસેથી આસિફ હુસેનને સાથે એ ગાડી લઈને જશે અને જથ્થામાંથી માત્ર સ્પેરવ્હીલ ઉતારી અને પરત થઈ જશે, જેથી જથ્થાની આપલે અથવા તો બીજી કોઈ પણ પ્રકારની વિગતો બહાર ના આવે અને બહુ સરળતાથી કોઈની પણ ધ્યાનમાં આવ્યા વગર એ પાછો જઈ શકે.
સર, જે એમઓ છે, એમઓ એમને ક્યાંથી આઈડિયા આવ્યો કે કોઈ ફિલ્મમાંથી આઈડિયા લીધો છે કે પછી એ લોકો કેવી રીતે આ પ્લાન કર્યો?
સામાન્ય રીતે આ જે પ્રકારની ગેરકાયદેસર ચીજવસ્તુઓ લાવવા લઈ જવાની વાત છે તો આ બહુ જૂની મોડસ ઓપરેન્ડી છે.
કેટલા રૂપિયા ડીલરથી મળવાના હતા એમ?
સર, રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થવાનું હતું? રૂપિયાનું ટ્રાન્ઝેક્શન, જો સ્પેર વ્હીલ ઉતારીને જવાનો હતો તો બાકી જે રાજસ્થાનમાં અતિક છે એને રૂપિયા કેવી રીતે મોકલવાના હતા? પહેલા પહોંચી ગયા હતા કે એના માટે કોઈ બીજો સપ્લાયર?
આ જે મુદ્દામાલ જે એમણે મેળવ્યો છે એમાં થોડુંક ડાઉન પેમેન્ટ એમણે મોકલેલું હતું શરૂઆતમાં અને ત્યાર પછીનો બાકીનો જે જે એનું પેમેન્ટ જે છે એ કરવામાં આવનાર હતું.
કેટલું કેટલું મોકલેલું
સર, વાદીને કઈ
એ પણ માહિતી અત્યારે પ્રાથમિક પૂછપરછમાં જાણવામાં આવનાર છે.
અહીંયા કોને આપવાના હતા માલ, કોને વેચવાના હતા? ડીલર હતો કોઈ કે છૂટક વેચવાના હતા?
અત્યારે આરોપી બંને આરોપીની પૂછપરછ ચાલુ છે. ખાસ કરીને આસિફ હુસેનની, કે જે ahmedabad ફતેવાડી કેનાલ પાસે ફતેવાડી વિસ્તારમાં રહે છે, એની પૂછપરછમાંથી જ એ આટલો મોટો જથ્થો એ અહીંયા કયા કયા પોકેટ્સમાં વેચવાનો હતો અને એ વ્યક્તિઓ કોણ હતા એની માહિતી મળવામાં આવનાર છે.
આ અંગે ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે જણાવ્યું હતું કે ahmedabad crime બ્રાન્ચની ટીમે ગઈકાલે સરખેજ સર્કલ પાસેથી નવસો ને ચોર્યાસી ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો પકડ્યો છે. આ જથ્થો વિષ્ણુ નામનો આરોપી ઈડર તાલુકાના સદાપુરનો વતની છે અને ઉદયપુરથી આ જથ્થો મારુતિ ઇકો કારમાં સ્પેરવ્હીલમાં સંતાડીને લાવ્યા હતા. આ જથ્થાની ડિલિવરી સરખેજ સર્કલ પાસે રહેતા આસિફ હુસેનને કરવા જઈ રહ્યા હતા, ત્યારે બંને આરોપીને એમડી ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડવામાં આવ્યા હતા. આ એમડી ડ્રગ્સની કિંમત ચોરાણું પોઈન્ટ છ્યાસી લાખ છે અને કુલ મુદ્દામાલની કિંમત એક પોઈન્ટ બે કરોડ રૂપિયા જેટલી થાય છે. વિષ્ણુવાદી ઉદયપુરથી આ ડ્રગ્સનો જથ્થો લાવ્યો હતો અને ડ્રગ્સની હેરાફેરીમાં વપરાયેલી ગાડી વિષ્ણુવાદીના ભાઈની છે અને તેણે કહ્યું હતું તેના ભાઈને કે તેને ફરવા જવું છે તેમ કહીને તેની પાસેથી ગાડી લીધી હતી અને આ પ્રકારે ડ્રગ્સની ડિલિવરી કરવા આવ્યો હતો. આ વિષ્ણુવાદી બીજી વખત ડ્રગ્સ લાવ્યો હોવાનું સામે આવ્યું છે અને આસિફ હુસેન પણ ડ્રગ્સના કારોબારમાં સંકળાયેલો છે. હાલ તો બંને આરોપીની પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ પૂછપરછમાં શું ખુલાસો થાય છે તે જોવું રહ્યું. આ જ પ્રકારની crime story સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.